Hello guys, અમે આજ રણુજા દર્શન કરીને આવી ગયા છીએ. હાલ છે છાપી બોર્ડર, અંબાજીથી થોડું દૂર છે. અંબાજીનો ગેટ પેલો રહ્યો. અંબાજીનો ગેટ આવી ગયા છે, ગુજરાતમાં વાપસ આવી ગયા છીએ. અહીંયા ખાવાનું બનાવવાનું છે, અમારે ખાવાનું ચાલુ છે બનાવવાનું. ખાઈ પીને પછી નહીં ધોઈને પછી છે ને અંબાજીના દર્શન કરવાના છે. શું છે વિક્રમજી, આવી ગયા ને દર્શન કરીને તમે?
દર્શન કરીને આવીએ રામાપીરના, કચુંબર ખાઈએ.
હા હા, બસ આવી ગયા, ગુજરાતમાં આવી ગયા.
જોરદાર રસોઈ બનાવવાની છે, દેશી રસોઈ હો, બાજરીના રોટલા અને શાક મિક્સ, મજા આવે ખાવાની હો.
હા હા, રણુજામાં મજા આવી જાય ને?
તમે પણ કોઈ દિવસ ખાધા ના હોય તો ખાજો પાછો બધા. અરે રણુજાની મોજ જ અલગ હતી. હવે અંબાજી આવ્યા છે મિત્રો, લગભગ આજે સોજે બધા ઘેર જતા રહો ને
હા,
હા,
ઘરે.
અંતિમ ચરણ.
તો તમારી બધાના દયાથી, રોમાપીરની દયાથી અમે સુખ શાંતિ બધા ઘરે પહોંચી જવા તૈયારીઓ છે, બરોબર? જય બાબા.
જય બાબા. બોલો તમારે કઈ કહેવું છે?
બસ સુખ શાંતિથી ઘેર પહોંચી જઈએ મહત્વનો. જય બાબા.
હા, આવી ગયા, આવી સુખ શાંતિથી આવી ગયા આપણે બધા. હો, આ કેમ્પ છે છાપીથી બોર્ડરથી અમથેનો પહેલો આપણો ગુજરાતનો જ કેમ્પ, રણુજાનો પહેલો કેમ્પ ગુજરાત ગુજરાતનો કેમ્પ કહેવાય.
અંબાજીના નજીક જ છે.
અને આ છે છાપી બોર્ડરનો. બોલો સદાજી,
હેલો ગાઈસ,
મમ્મા મજા જાય ને?
હવે
હા,
હવે રસોડું બને છે અને બાજરીના રોટલા અને શાક અને બહુ
ટ્રેક્ટરમાં આનંદ જ અલગ છે, બહુ મોજ પડી, બહુ.
આ તમે કેટલા વર્ષથી જોવો છો તમે?
બહુ એટલે
અમે ત્રણ થી ચાર વર્ષથી નીકળીએ.
હા, ત્રણથી ચાર વર્ષથી. તમારા બહુ બહુ પ્રેમ બહુ છે તમારા હો બધા.
અમારા આ બધા ભાઈઓને એટલો પ્રેમ છે ને, ના પૂછવાનો પ્રેમ.
હા હા, બરોબર
મજા એટલે ફૂલ એન્જોય.
ફૂલ મજા આવે. ટ્રેક્ટર લઈને એટલે ફૂલ એન્જોય.
બરોબર.
મારા પેપુભાઈને ફૂલ મોજ આવી જશે.
ચલો ગાઈસ, અમે હવે જમવાની તૈયારી છે, તે હવે જમીન પછી તો અમે જશું અંબાજી દર્શન કરવા માટે, અહીંથી પછી ઘેર જશું. જય બાબારી. જો ભાઈ, કોમેડી કિંગ એવા બલજીભાઈ અમારા સરસ મજાના રોટલા બનાવે છે. જો બલજી, એ બલજી, એ બલજી, આ બાજુ અમુ જો તમારા અચ્છા ચાહકોનું કોઈ કહેવું જ કહેજો તમારે. હા, રોટલા બનાવે છે બલજી અમારે. હા, આજ તો દેશી ખાવાનું બનાવવાનું છે, બાજરીના રોટલા અને મિક્સ સબ્જી. જગ્યા સારી મળી છે જમવા માટેની. છ દિવસનો પ્રવાસ કરે પણ બહુ મજા આવી હો ભાઈ, ખરેખર. રણુજા ધામ એટલું બહુ મસ્ત છે ને, બહુ સુંદર.
એ આ વધારે ખમાય એવું નહીં, ફાટી જાય એવું છે, જલ્દી જાઓ.
હેલો ગાઈસ, અમે આવી ગયા છીએ અંબાજી. બધી આખી ટીમ આવી છે અમારે અંબાજી આપવા માટે.
જય અંબે,
જો અમારે અંબાજી આવી. આ છે બહુ, બોલો જય અંબે. આ છે અંબાજી. દેખો, ગુજરાતનું લોકપ્રિય મંદિર એટલે અંબાજી, અમારા અમારા ગુજરાતનું ગૌરવ.
જય માતાજી.
તમે અંબાજી આવજો, અલીપુરા ભાદરવી પૂનમમાં મોટો મેળો ભરાય છે અંબાજીમાં ગાઈસ. તો તમારા ફેમિલી સાથે તમે આવી શકો છો અંબાજીમાં. સુવિધા સારી છે. અને અત્યારે હાલ વરસાદ પડે છે, જો પાણી છે.
પાણી બહોત આવી ગયા.
હા, હમણાં જ વરસાદ પડે છે. રોહિત, અંબાજીમાં દર્શન થાય છે ને આપણે સરસ.
હા, અંબાજી દર્શન કરવાના, પાછો પાછો પણ પાછો હેડતો બના
અને ભાદરવી પૂનમ છે મેળો ભરાય છે. હા, અમને
ફેર આનંદ કરવા.
દર્શન કરવા. બહુ બહુ પબ્લિક ભાદરવી પૂનમમાં, આમ મજા આવે દર્શન કરવાની.
હા દર્શન કરવાની મજા આવે. અને અંબાજીમાં ખરીદી કરવાનું ઉત્તમ પાત્ર સ્થળ સારું છે.
સારામાં સસ્તો.
હા, સસ્તું છે.
જેમ રણુજાનો ઉત્સવ હતો એવો અંબાજીનો ઉત્સવ હોય.
બોલો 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 વિક્રમભાઈ બોલો.
મિત્રો, જેમ રણુજા અમે એવો ઉત્સવ હતો એવો જ અમે અંબાજીનો ઉત્સવ એવી રીતે આનંદ મેળવવા માટે ભાદરવી પૂનમમાં આવવાના છીએ ફરીથી.
હા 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 બરોબર.
બે મિનિટ ચાલુ.
અંબાજીમાં જબરજસ્ત વરસાદ ચાલુ છે ભાઈઓ. જો મોટા ફોડે મોટા ફોડે વરસાદ પડે છે. જોજો વાતાવરણ, જો વરસાદ જો પડે, બોરી બોરા પડી ગયો છે. બહુ વરસાદ પડે છે અંબાજીમાં. હવે અંબાજીથી અમે હેડ્યા છીએ ઘેર તરફ, વડનગર. જબરજસ્ત વરસાદ છે અંબાજી ગામમાં.
રોહિત ના પહાડ હતા તો
જો જબ્બર વરસાદ આવે છે.
એનું નવાઈ ને મરદ ના કે બાયલો કે
હા, ચાલુ ચાલુ આપડે જો વરસાદ જબ્બર નહીં પડતો અંબાજીમાં.
ચાલુ તું
અમે તો છોકરા માટે ઢબુરો લાવે, વરસાદ ચાલુ થઈ ગયો ને તે કોઈ બેડો માટે કોઈ હાડી બાડી લેવા નહીં રહ્યા. જબ્બર વરસાદ પડે છે. માહોલ ગરમ થઈ ગયો નહીં, માહોલ વરસાદ વરસાદ થઈ ગયો છે.
એટલે મેં ઓફિસ નહીં કરતું. અંબાજી આવ્યા હવે ઘરે નીકળ્યા જ અંબાજી.
પલળીને કાટલો બધો.
અમાર તો મેન મેણીએ દૂધવા માંડ્યું. મેણી દૂધ હતા ભાઈ, ભાઈ મેણી દૂધ હતા.
વેણી દૂધ ડોલ મંગાવી છે.
ડોલ મંગાઈ, ડોલ મંગાવે કે આવું બધું પલળી દો
ડોલ મંગાવી પડે ને, ફૂલ અતિથી ભારે વરસાદ મોય તણાઈ દઉં.
એવું છે. અને અમારે તો સાપરે દૂધવા માંડ્યું ટ્રેક્ટરનું. શું કરવાનું
અરે મકડો બકડો વસાઈ જાય.
ભાઈ? ડોર આવે તો વરસાદ તમારા ઉપર નહીં પડે,
લે પલળી જશો અમે.
પલળી જાય તો અપુરા. અને હું હું લાવે બેડા માટે કોઈ કેવો કેવો હતું? કેટલી વસ્તુ લાવે બેડા માટે? બોલો બોલો વિક્રમભાઈ. અલ્યા કોઈ બોલો બોલો.
અરે બેના માટે તો સાડી લાવ્યો.
બેડા માટે ગાડી લાવે સાડી હે.
ગાડી નહીં યાર, સાડી. બધા બંગાળીઓ લાવ્યો.
તમે બગાવ લાવે બેડા માટે?
અમે કશું લાયા નહીં ભાઈ, હવે કાલે.
ચમ બે રૂપિયા એમ નીકળતું કે મોણ?
અને મંગળસૂત્ર લાવ્યો
હા હા, આવું મોણ રહું તો તમે આડું તો તમે કોઈક લાયા હોય તો એ
અને વેટી લાવ્યો વન ગ્રામ ની.
વન ગ્રામ નહીં હોના નહીં.
હા,
સરસ સરસ. બોલો ભાઈ જયું, તમે એવું લાયા તો? કશું નહીં લે, તમે તો વઢાતો ચાલે. કોટા વિલા છે આમાં પકો આટું તમે લાયા?
કલસીમાં શું લાવ્યો?
બૈરા માટે હું ચંપલ લાવ્યો છું, છોકરા માટે ગાડી લાવ્યો છું,
એ સરસ સરસ. હું એ બેડા માટે ચંપલ લાયો અને મંગાડ્યો ને એવું બધું લાવ્યું.
બંગલ લાવ્યો.
હા
મમ્મી માટે બંગડીઓ લાવ્યો અને ચંપલ લાવો તો પણ ટાઈમ તમે અડામડા કરતા એટલે
હા, વાત આજે વરસાદ પણ કેવો પડ્યો કે એટલે કેમ બંધ નહીં રહેતો વરસાદમાં ભાઈ?
બસ.
હા રેડો તારો આ બોખરો જબરજસ્ત જોજો, વરસાદ પડે ને તો ધૂણા ધૂણો થઈ ગયો છે, વાદળો સવાઈ ગયો છે. આમ બહુ વરસાદ પડ્યો અંબાજીમાં,
તોય ભલે પોટ લાવ્યો તોય કાઢા તોય ભારી ગયા તો મારા પોટ તો પોટ લઈ લો.
વરસાદ જમે છે પાછો. તીસરો ઘાટ ઉતરી ગયા અને ઘેર હેડ્યા છીએ વડનગર સાઈડ. પણ વરસાદ તો રોકવાનો નોમ જ નહીં લેતો. જોજો ડુંગર કેવો દેખાય, રડિયામણો હતો પણ વરસાદ પડે ને તે કેવો લાગે છે, અંધારું ઘોટ.
હા, ધન્ય
હાલ ગાડી આવે છે,
તો આઠ થી નવ મસાલા હું
વરસાદ જમે જબરજસ્ત. એને કેમ પડે છે ને?
ઓહો, મસાલા ઓછા પડે
હા, મસાલા પટી છે ને?
પતી ગયા મસાલા તો.
ચાર પેકેટ લાવ્યો
ચેતન ચાર પેકેટ લાવ્યો, હું બે પેકેટ લાવ્યો.
તો એવું હતું ને, બધા પટે ખાઈ ગયા.
શું ટોલ પાડી દીધું આવું.
વાત આવે રમણ ભમણ થઈ ગયું કે?
આપડે રણુજા પોકે ને ચાર મસાલા સાત મસાલા વધ્યા હતા.
હા હા હા, હોય એટલા વધારે ખવાય.
હા,
હા, નવું પેટ્રોલ મહિના કોઈ યાર ભાઈ.
ઓવા
જો ઈ કણ કેમ્પ હતો મારા ખ્યાલથી કે હતું તો લાગે. હા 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 ના જો કેમ્પ બંધ થઈ ગયો છે અંબાજી.
ના, એ નહીં રોજ આ બંધ ધરણો તો કે
હેલો ગાઈસ, અમે અંબાજીથી નીકળી ગયા છીએ અને વચ્ચે ઊભા રહ્યા છીએ મુમરવાસ. ત્યાં મસ્ત લોકેશન મળ્યું છે અમને, તો તમને હું બતાવું લોકેશન. જો કેટલો મસ્ત નજારો છે, બહુ મસ્ત નજારો છે. વરસાદના ટાઈમે એટલું બહુ મસ્ત દેખાય ને, તો તમે આવો તો અહીંયા જોજો, બહુ મસ્ત નજારો છે. અને જો ગાઈસ, અમારું ટ્રેક્ટર બતાવું, અમે જે રણુજા લઈ ગયા હતા એ. આ બધા મિત્રો બેસી રહ્યા છે, ઊભા રહ્યા છે અને રસ્તામાં સાધને જાય છે. આ ડુંગર કેવો મસ્ત દેખાય, દેખો ડુંગર. હા, આ ડુંગરનું વાતાવરણ જો, આ જો અહીંયા તો કેટલું મસ્ત સુંદર દેખાય છે આજ વરસાદના કારણે. ચલો ગાઈસ, અમારા ફ્રેન્ડો તમે મળાઈ દઉં, કેવું લાગ્યું? પેપો
હા,
બોલો રોહિતભાઈ, નજારો કેવો લાગ્યો?
નજારો જબરજસ્ત બના.
આમાં પેપુ ડાન્સ કરે જ, જુઓ ડાન્સ કરે છે ને.
કાળી કોઠી બતાઈ ગાડી
હા હા સદેવ,
કાળી કોઠી બતાવી દીધી.
આજનો નજારો બહુ મસ્ત છે પણ.
બહુ નજારો મસ્ત છે.
હા હા, ચલો અમારા ટ્રેક્ટર નીકળી છે અને જય બાબારી. હવે અમે બ્લોગ સમાપ્ત કરીએ છીએ. ઓકે, ચલો જય રામાધણી.
કેમ્પ તૈયાર થઈ જજો, કેમ્પ બંધ થઈ જશે અંબાજી. કેમ્પની તૈયારી થઈ તો અંબાજી.
હું ગાર્દી ના
ડુંગરનો નજારો. વરસાદ બહુ પડે છે, જો હોય જશે બધી રેતને બેત. ડુંગર તો પોણી ખેંચે છે.
અત્યારે કે સુતાર જોમ લઈને જવું જવાનું ના. હા હા, વારે પર હું પાદરી દુનિયા વખત તો ના પાડે. અરે બોગટન દાડા ઉતર કે ઉતર
બાબા આ ગાડી તો એ દેખતી નહીં, વજન બહુ પાછું.
વજન ચડે.
હા,
ભાઈ તો એકદમ પથરાઈ ગયા.
આગળ લે, કોઈ નહીં.
રવાનું લે, જાત્રા કરે છે એટલે પૈસા તો વપરો જ ક્યારે ના વપરાય.
પ્રવાસ હતો.
દોતા ઉપર કેમ્પની સગવડ થઈ ગઈ. જો કેમ્પ બંધ થઈ ગયો છે કમ્પ્લીટ, ટાટિયા બાટિયા નાખીને. એટલે જે હેડ તો અંબાજી આવ ને એ પલળે ના, ઊંઘ ઊંઘ સગવડ મળી રહે. તીસરો ઘાટ ઉતરી છે હવે.
બગા થાલ બારા લઈ જાય, લઈ જાય વિક્રમભાઈ. બસ બગા બારા લઈ જાય.
લીલોતરી જો. ના ના, આ આ જગ્યાએ તૂટેલું નહીં, નેચે હતું તૂટેલું જે વરસાદ ભારે પર આ બધું ધોવાઈ ગયેલું વરસાદનું. આ વરસાદનું બધું ધોવાઈ ગયેલું. પહેલી વખત આવે ને જબ્બર વરસાદ ભારે, આ ધોવાઈ ગયું ને હજી બીજી ગાટા નેચે હતું જે વરસાદ પૂરાય તાને ધોવાનું તાણે.
ફૂલ વરસાદ હતો એને.
હમ દોય આ ખીણ પડી ગઈ છે,
દૂર લાખો એ
એ તરફ પડી ગયો પોણી પોણી. વરસાદ બહુ પડે તારે.
ડીજે વાળી ગાડી આવી રહી.
હા હા, ડીજે વાળી ગાડી આવી હતી. આપ આવી ગાડી લાય ના ડીજે વાળી. કારું મેચ કે વાદળો તો અંધારે કાળું ભમ્મર.
કિલો વધી ગઈ આપણે.
હા, બહાર ગયા હતા એટલા લીલો વધી ગયો કે ઇન્સ્ટામાં વધારે વધી હતી ના. હા હા, જો ડુંગરનો નજારો, કારા ભમ્મર વાદળ ગયા ડુંગર ઉપર જોયું? જો ડુંગરા દેખાતા નહીં, કારા વાદળ દેખાય એકલો કારો વાદળ. જો જો જો, એ કારો વાદળો દેખાય છે. કેમ્પની સગવડ જો કેમ્પ બંધ થવા માંડે છે, કેમ્પ બંધ થઈ ગયા છે અંબાજી. જો ખેતરમાં કોમ બંધાણા છે અને બે પાંચ છ દાડામાં તો કેમ્પ બંધ થઈ જશે, સેવાઓ ચાલુ થઈ જશે પાંચ દસ દાડામાં તો કેમ્પ જો કમ્પ્લીટ બંધ થઈ જાય છે. તાજપત્રી બાતપત્રી નાખી દીધી છે એટલે જે એક્ટિવ પબ્લિક આવે ને એ પલળાના પલળા તો ઊંઘવા માટે રાતની સગવડ.
સતલાસણામાં જો સતલાસણા સિટીમાંથી હવે હેડ્યા છે વડનગર તરફ ડભોડા હાઈવે રોડ ઉપર.
કોમ કરો કે પંચાયત નોટ કરી બધાને દાળ મેળી દો કે
વાવ આવી છે. જો રોડનું કામ ચાલુ છે અંબાજી હાઈવે વાળો, જે મેન બને છે ને હાઈવે અંબાજી જવાનો ડાયરેક્ટ માઉન્ટ આબુ, તો રસ્તાનું કામ ચાલુ છે.
તો તમારા જ પડશે.
જુઓ, વડનગરથી જે માઉન્ટ આબુ અંબાજી જે રસ્તો હાઈવે બને છે ને, એ બે ત્રણ વર્ષમાં તૈયાર થઈ ગયો. આ કોમનું રસ્તાનું કામ તો ચાલુ જ છે.